ડીસા તાલુકાના વડાવળ ગામે ખનીજ ચોરી પર ભૂસ્તર વિભાગનો સપાટો, એક મશીન સહિત બે ડમ્પરો ઝડપાયા. ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો. banaskantha જિલ્લાના ડીસા તાલુકાના વડાવળ ગામે ખનીજ માફિયાઓ દ્વારા ચાલી રહેલી રેતી માટીની ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સામે ભૂસ્તર વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. ગામ લોકો દ્વારા ખનીજ ચોરીની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ઉત્તર ભૂસ્તર વિભાગને જાણ કરાઈ હતી. માહિતી મળતા જ અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. સ્થળ પર ત્વરિત કરવામાં આવેલી તપાસ દરમિયાન એક માઇનિંગ મશીન તથા બે ડમ્પર ખનીજ ચોરીમાં સંકળાયેલા હોવાનું બહાર આવ્યું છે. બંને ડમ્પર તથા મશીનનો કબજો લઈ વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તંત્રની આ કાર્યવાહીના પગલે ખનીજ માફિયાઓમાં ગફરાટ પ્રસરી ગયો છે. ખાસ કરી છેલ્લા 3 દિવસમાં ભૂસ્તર વિભાગ દ્વારા સતત ચાલતી કાર્યવાહી અંતર્ગત કુલ 3 મશીન અને 7 ગાડીઓ ઝડપી પાડવામાં આવી છે. banaskantha જિલ્લામાં ગેરકાયદેસર ખનન સામે અને મોટી સફળતા માનવામાં આવે છે. ભૂસ્તર વિભાગે જણાવ્યું કે ગેરકાયદેસર ખનન સામે શૂન્ય સહિષ્ણુતા નીતિ અપનાવવામાં આવી છે અને આવનાર દિવસોમાં આવી વધુ કાર્યવાહી ચાલુ રહેશે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha.
હા, તો જય માતાજી ગાઈસ. આપણું નામ છે સચિન, વડાવળનો રહેવાસી છું હું.
હમ હમ
આપણે નદીમાં પહેલાં પણ બે વખત કોરીનું આ પકડાઈ રહ્યા છે, જે ખનીજ માફિયાનું બહુ જોર છે અત્યારે, બહુ ઘમંડ છે અને બહુ પાવર છે એના અંદર.
હમ
એ જો લોકો એ ધારે છે કે અમે કોઈ બી માણસને ઉપાડી લઈએ, કોઈ બી માણસને આ કરી લઈએ. બે વખત તો આપણી સોપારી આલી રહ્યા છે અમારી, મને એનો ફરક નહીં, પણ આજે વડાવળની અંદર જ કેમ?
હમ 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 હમ
કોઈ તમે કોઈ બી ગામનો કોઈ બી તાલુકો જોવો, જિલ્લો જોવો, બધું જોઈ લો, આપણે કોઈ બી તાલુકામાં કોઈ બી જિલ્લામાં આટલું ખોદાણ નથી ચાલતું.
હમ હમ હમ. નથી નથી થતું, સાચી વાત છે.
કાલ ઉઠીને નદી આવશે, અમારા જ ગામના છોકરા મરવા જવું.
હમ હમ. વાત સાચી છે.
હે, આજે સરકાર થ્રુ અમારે એટલું જ એક જ નિવેદન છે બે હાથ જોડીને કે આ નદીનું કૌભાંડ બંધ કરાવડાવો.
હમ હમ. બરાબર.
કાયદેસર હોય તો અમને વાંધો નહીં, નદીમાં કોઈ લીજ જ નહીં, કોઈ લીજ નહીં, રોયલ્ટી નહીં ભરતા, કશું કોઈ છે જ નહીં નદીમાં.
હમ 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 હમ. બરાબર. અગાઉ તમે કેટલી ગાડીઓ પકડાઈ હતી પહેલી વાર?
અગાઉ પહેલી વખત મેં પકડાયું એક હિટાચી અને 3 મશીન.
હા, બરાબર છે. એ પકડવા કોણ આવ્યા હતા?
આજે પાછળ પકડવા માટે આવ્યા હતા ન્યૂઝવાળા, આપણે પત્રકાર, મામલદાર, કલેક્ટરને ફોન કર્યો હતો.
હા હા હા. હમ હમ.
અને કાલે જે આજે પકડ્યા ને પાછા, એમાં ન્યૂઝવાળા, પત્રકારો, મામલદાર, આપણે કોરીના પેલા જે લાગે છે ને ખનીજ અધિકારી, હા, તે ખનીજ અધિકારી બધા હતા.
હા હા. હમ હમ. હા હા. બરાબર. banaskantha ખનીજ અધિકારી હતા, બરાબર.
બધાના હરુભરું ગાડીઓ આપણે જપ્ત કરાઈ છે, બરાબર.
હમ હમ. કરાવી છે, બરાબર છે.
તો આપણે સરકારને એક જ એવું નિવેદન કરવા માંગે છે કે ઓનો ન્યાય કરી આલો, કાલ ઉઠીને અમુક કોઈક ભારે થશે.
હમ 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 હમ. થશે. અને તમે એમ કહો છો.
આપણે જો સરકારને બે હાથ જોડીને કહે છે એટલો ઘડી થઈ જાય તો સારું, ના થાય તો પછી આપણે આપણા રીતે પછી પેલું થવું કરવું ના પડે, ઊંધું ડગલું અમારે ના ભરવું પડે.
બરોબર. હમ. બરાબર છે.
પછી ગામ જનતા ઊંધું ડગલું ભરવા જાય તો અમે નહોતું થવાનું જ, બરોબર.
હમ હમ. થવાનું.
એટલે સરકારને આપણે ઘણી મદદ કરી છે, સરકારને ઘણું અલવરાયું છે, હવે સરકાર લેવાની આશા ના રાખે.
તો સરકારને તમે શું કહેવા માંગો છો? હમ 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 હમ. હમ.
હવે એને કોઈ અમે કોઈ જોડે રૂપિયો માગ્યો નહીં અને આપણે કોઈ રૂપિયો લેવો નહીં, પણ સરકારને એટલું નિવેદ છે કે આવનો જે છે ને એનો નિકાલ જેટલો બને એટલો જલ્દી કરી આલો.
નથી. નહીં. હમ. લાવો. એટલે તમે કહેવા માંગો છો કે આવી ચોરી બીજી વાર ના થવી જોઈએ?
ચોરી ના થવી જોઈએ. 100 કરોડની માટી કુંભાણ થી છે બનાસ નદીની.
ના થઈ છે. બરોબર છે.
એના માટે તમે તારા આવો, અડધી રાતે વડાવળ ગામમાં આવીને મને મળો, મને બતાવો, હું લઈ જાઉં તમને રૂબરૂ.
બરોબર છે. ઓકે, બરાબર છે.
ઓકે, હોમી સાથી તમને બતાવું છું.
ઓકે સચિનભાઈ, Okay okay.
બરોબર? હા, જય માતા.
મારું નામ પ્રવીણભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ છે અને હું વડાવળ ગામનો વતની છું. અમારા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી અનલીગલી લીજો ચાલી રહી હતી, જેની અમે હમણાં છેલ્લા અઠવાડિયામાં જનતા રેડ કરી. એકવાર મામલતદાર સાહેબ દ્વારા 3 ડમ્પરો પકડાયા હતા. એના પછી ભૂ વિભાગને જાણ કરી 5 ડમ્પરની હિટાચી કબજે કરાયું હતું. અને આજે અમે અમારા સ્થાનિક ગામ લોકો મળી, જેમાં અમારા સચિનસિંહ દરબાર, પછી ધનસિંહ દરબાર અને હું અને ગામના અન્ય લોકો સાથે મળી અને નદીમાં ઉતરેલ અને નદીમાં આ ખનીજ માફિયાઓ પોતાના બાપની જાગીર હોય એ રીતે બિંદાસ પોતાનું ખનન ચોરી કરી રહ્યા હતા. અમે તાત્કાલિક પત્રકારોને જાણ કરી. અમારા ઉપર હુમલો થાય એવી શંકા અમને થતાં અમે તાત્કાલિક 112 પોલીસનો મદદ લઈ અને 112 પોલીસ બોલાવી હતી. 112 પોલીસ બોલાયા બાદ અમે સ્થાનિક પત્રકારોને બોલાવ્યા હતા. સ્થાનિક પત્રકારોને બોલાવી અને આ મામલાને સંપૂર્ણ મામલો અમે આપણા banaskantha ના ખનીજ વિભાગના સાહેબને બોલાવી અને 2 ડમ્પર તથા એક હિટાચી કબજે અપાયું હતું. તો અમારી સરકારને માગણી છે કે સ્થાનિક લોકો પર ખોટી ધાક ધમકીઓ આપવી, આ ખનીજ માફિયાઓ દ્વારા ઉઠાવી લેવા, ગમે તે કેસમાં ખોટા ફસાવી નાખવા, ગમે તે જગ્યાએ તમને ટક્કર મારી દેવી, આવી ધમકીઓ મળી રહી છે. પણ અમે એક સત્યનો રસ્તો પકડ્યો છે અને અમે કાયદા કલમ જાણીએ છીએ. અમારું જે થવું હશે થશે, અમને કોઈ ઇસ્યુ નથી, બરાબર. પણ અમે સ્થાનિક અધિકારીઓને કહેવા માગીએ છીએ. પહેલાં તો ભીલડી પીઆઈને જણાવવા માગું છું આ વિડીયોના માધ્યમથી સાહેબશ્રી, અમે તમારી જોડે પ્રોટેક્શન માટેનો કોલ કરેલ, ત્યારબાદ તમે અમારો કોલ નંબર બ્લોક લિસ્ટમાં નાખેલ. આ વસ્તુ વ્યાજબી નથી. તમે લોકોના રક્ષા માટે નિમણૂક થયેલા અધિકારીઓ છો. અમારા જેવા જાગૃત યુવાનોને સપોર્ટ કરો, જેથી કરીને gujratમાં અથવા તો તમામ ગામોમાં થતા ભ્રષ્ટાચારોને અમે અટકાવી શકીએ. અને ડીસાના એસડીએમ તથા મામલતદાર તથા ડીસા banaskanthaના એસપી અને banaskanthaના કલેક્ટર સાહેબને પણ વિનંતી કરવામાં આવી છીએ કે આ ખનીજ માફિયાઓ બહુ અતિ માથે ભારે છે. આ લોકો ગમે ત્યારે ગમે તેને ઈજા પહોંચાડી શકે છે. પોતાની આંધળી કમાણી કરવા માટે એ લોકો કોઈ પણ હદ સુધી જઈ શકે છે. અને બીજી વસ્તુ કે એકવાર પકડાયા છતાં આ વીકમાં અમે લગભગ 3 રેડો કરાઈ છે, એ જ જગ્યાએ એ જ વ્યક્તિઓ અને એ જ લોકો. તો સરકારને એટલી વિનંતી છે, સ્થાનિક અધિકારીઓને એટલી વિનંતી છે કે આ વસ્તુ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક બનાસ નદીની સંપૂર્ણ લીઝોમાં આપ રેડ પાડો, આની તપાસ કરો અને આગળની કાર્યવાહી કરો એવી સાહેબની માગણી છે. અને અમે સુરક્ષિત રહીએ એ રીતે અમને કંઈક સારું પ્રોટેક્શન મળી રહે એવી પણ અમારી સરકારશ્રીને માગણી છે.